નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા જેલમાં કાચા કામના કેદી પાસેથી મોબાઈલ મળી આવતા કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bhavnagar જિલ્લા જેલમાં સર્ચ ટીમ દ્વારા ઝડતી દરમિયાન રવિ બારૈયા નામના કેદી પાસેથી મોડિફાઈ કરેલું ચાર્જર મળી આવ્યું હતું. સર્ચ ટીમ દ્વારા જેલના મેડિકલ ઓફિસરના અભિપ્રાય મુજબ કેદીને હોસ્પિટલ લઈ જઈ એક્સરે કરાવતા કેદીના ગુપ્ત ભાગમાં મોબાઈલ સંતાડેલો હોવાનું ખુલ્યું હતું. હાલ આ કેદીને કેદી વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો છે. સર્ચ ટીમે મોબાઈલ ફોન કબજે કરી કેદી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા તજવીજ હાથ ધરી છે.